શાપર વેરાવળ વિસ્તારમાં શાંતિધામથી રીબડા ઇન્ડસ્ટ્રીઝ ઝોન તરફ જતા માર્ગ પર આવેલી માધવ પોલીમર્સ કંપનીમાં આજે વહેલી સવારે લગભગ સાડા છ વાગ્યે મોટી આગ લાગી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા rajkot, ગોંડલ અને શાપર વેરાવળની કુલ ચાર ફાયર ફાઇટર ટીમોએ આગ બુઝાવવાની કામગીરી શરૂ કરી છે. પ્રાથમિક માહિતી મુજબ કંપનીમાં ફાયર સેફ્ટીના સાધનોની કમીના કારણે કામગીરીમાં મુશ્કેલી પડી રહી છે અને કરોડો રૂપિયાનું નુકસાન થવાની આશંકા છે. ગોંડલ પોલીસે ઘટના સ્થળે પહોંચી આગ લાગવાના કારણોની તપાસ શરૂ કરી છે.
જી, rajkot ફાયર કંટ્રોલ રૂમમાં અ, સવારે છ વાગીને તેતાલીસ મિનિટે એક ફાયર કોલ મળ્યો હતો કે રીબડા ગામના અંદર મહાદેવ કોઈ અ, મહાદેવ પ્લાસ્ટિક કરીને એક કંપની છે, એમાં ફાયર થઈ છે. તો ફર્સ્ટ ટર્ન આઉટમાં અમારા કોઠારા ફાયર સ્ટેશનથી એક ફાયર ટેન્ડર અહીંયા ફોમ ટેન્ડર બોલાવેલો. અહીંયા પહોંચ્યા તો જોયું કે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. માટે બીજા સેકન્ડ ટર્ન આઉટમાં બી કાલાવડ રોડ ફાયર સ્ટેશનનો એક ફાયર ટેન્ડર અહીંયા બોલાવેલો છે. ટોટલ પાંચ ફાયર ટેન્ડર અહીંયા કામગીરીમાં જોડાયેલા છે. એમાં rajkot ફાયર બ્રિગેડના બે ફાયર ટેન્ડર, ગોંડલ નગરપાલિકાના બે ફાયર ટેન્ડર અને એક શાપર વેરાવળનો એક ફાયર ટેન્ડર અહીંયા હાજરમાં કામગીરીમાં ચાલુ છે અને આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે.
હાલ બે કલાકથી પણ વધુ સમય થવા આવી રહ્યો છે. શું કહેશો હાલ?
જી, કોઈ પણ પ્રકારની ફાયર ફાઇટિંગ સિસ્ટમ અહીંયા લાગેલી છે નહીં અને પાણીનો સ્ત્રોત પણ થોડો દૂર હોવાથી સમય લાગી શકે છે એવું છે.
શું નામ છે અને શું થયું હતું?
મારું નામ સંદીપભાઈ છે, પેઢીનું નામ માધવ પોલીમર છે. અંદાજે સવારે છ વાગે શોર્ટ સર્કિટના હિસાબે આગ લાગી છે. માણસને એવો ફોન આવ્યો હતો.
હાલ અ, કેટલી ગાડી ઘટના સ્થળ ઉપર છે?
હે?
ફાયરની ગાડી કેટલા સ્થળો પર છે?
ફાયરની ગાડી લગભગ ચાર પાંચ આવી છે.
અને કોઈ જાનહાનિના સમાચાર?
ના, કોઈ જાનહાની નથી થઈ. માણસો બધા બહાર છે.